કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો વિડીયોમાં આપણે થોડીક મરસી વિશે વાત કરી. મરસીનો પાક હોય છે આપણે, એમાં કઈ રીતની પાયાની માહિતીથી લઈને આપણે કઈ રીતની બધું વાવેતર કરવું, પાયામાં ખાતર અત્યારે નવું વાવેતર કરવું હોય તો આપણે કઈ રીતે આપણે જમીનજન્ય રોગથી બચી શકીએ. દોસ્તો, જમીનજન્ય રોગથી બચવા માટે આપણો મહત્ત્વનો મુદ્દો તો તમને ખબર જ છે કે લીંબોળીનો ખોળની રાજુભાઈ વાત કરશે. પછી કઈ રીતે ઉપયોગ કરવો. હવે એમાં જ્યારે કુકડનો પ્રશ્ન આવે તો શું કરવું? અત્યારે હું દવા એક નહીં બતાવું, પણ કઈ રીતે બચી શકાય એની થોડાક ઉપાય બતાવી આગળ વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે અંત સુધી જોશો તો માહિતી મળશે. બાકી ન જોવું હોય તો આપણે કોઈને પરાણ ખેંચ કરતા નથી. કંઈક નવું જાણવું હોય, કંઈક નવું તો એ છેલ્લે બતાવીશ. વિડીયોને છેલ્લે અંત સુધી જોશો તો આપણે પપે ખંભે પપ ઓછો લેવો પડે અને આપણે લાંબો ગાળા સુધી ફાયદો થાય એવી વસ્તુ બતાવીશું, જે અત્યાર સુધી તમને કોઈએ બતાવી નહીં હોય. કંઈક નવીન જાણવું હોય તો આ ચેનલમાં પહેલે વહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો કંઈક નવી માહિતી મળશે. કેમ કે રોજ બહારથી ફોન આવે છે, માહિતી તમારી સારી લાગે છે, કંઈક નવું જાણવા મળે છે, તો ચેનલમાં પહેલે વહેલા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલનું નામ છે જય કિસાન ઓફિશિયલ. કિસાન ઉપરથી જ તે આપણો કિસાન એગ્રો છે, જય કિસાન એગ્રો, જે તળાજા આવેલો છે. અને આપણે હાલમાં આપણે કહેવાય, આપણે શું કહેવાય, એગ્રો છે હાલ. અહીંયા બધી તમે બોટલો જોઈ શકો છો પાછળ. નીમ ઓઇલ છે, જે 2 દિવસ પહેલાં આપણે કપાસમાં વાત કરી હતી, એની પણ આપણે આગળ વાત કરીશું વિડીયોમાં, કઈ રીતે કામ કરે છે એ. પછી જે અત્યારે મહત્ત્વનો એક મુદ્દો છે, વરસાદ બધાની એરિયામાં હશે, નહીં હોય એવું તો કાંઈ હશે નહીં. તો આપણે વરસાદ હોય તો એક રોજ કહીએ છીએ વિડીયોમાં, અને રોજ હતા છે બધાને એમ થાય કે રાજુભાઈ રોજ વૃક્ષ વિશે કહે છે, પણ મને એક વૃક્ષ પ્રત્યે પ્રેમ છે એટલા માટે કહું છું, વૃક્ષ વાવવાનું રાખવાનું છે. વૃક્ષ વાવવાથી ઘણા ફાયદા થાય છે, એટલા માટે વૃક્ષ પ્રત્યે મારું અભિયાન છે. ખેતીની માહિતી તો રોજ દેવું, પણ અત્યારે ચોમાસું હાલી રહ્યું છે ને વૃક્ષ વાવવાનો એક જ સમયગાળો છે અત્યારનો. કેમ કે ચોમાસું આવી તો છોડનો વિકાસ થાય. આપણે અમુક વસ્તુ હોય જોઈએ, અત્યારે અમુક મોલ છે કે આપણે વરસાદનું પાણી એટલે તો આમ જાય, આમ શું કહેવાય, ગાંઠા કાઢે, ગાંઠા કાઢે એટલે મતલબ વિકાસ જ એવો થાય. પણ એનું આપણે શિયાળામાં મોલ બનાવીશું તો એવો છોડનો વિકાસ નહીં થાય, કેમ કે વરસાદનું પાણી જેવું હોય છે. તો વરસાદના સમયે વૃક્ષ વાવીએ તો હરિયાળી થાય. વૃક્ષની સંખ્યા કેમ કે વધારવી જરૂરી છે. 4થી 5 કરોડ વૃક્ષની જરૂરી છે ભારત આપણા આખા રાજ્યમાં. તો ગુજરાતમાં જરૂર છે, બીજા બધા રાજ્યમાં જરૂર છે. કેમ કે જોવાવાળા આપણે ગુજરાતી છે એટલે ગુજરાતીમાં આપણા જોવાવાળા છે. હવે બધું તમને પાછો મનમાં પ્રશ્ન એમ થાય કે રાજુભાઈ વૃક્ષ વાવી દઈ, તમે વૃક્ષ વાવો, ફોટો મોકલો મને, આપણે શેર કરીશું. રોજ આપણો રેગ્યુલર હવે 7:30થી 7 વાગ્યાને વચ્ચે વિડીયો આવ્યા કરશે, કન્ટિન્યુ રહેશે, 7:30નો ટાઈમ રહેશે. ક્યારેક કામની હિસાબે થોડું ઘણું let go રહેશે. તો હું બતાવીશ કે રાજુભાઈનો વિડીયો જોવાથી આ ગામમાં આ ભાઈ એટલા વૃક્ષ વાવ્યા છે, જે વાવ્યો હોય એ ફોટો મોકલશો એટલે આપણે બતાવીશું તમને કે આ ગામના છે, આ તાલુકાના છે કે આ જિલ્લાના છે. તો તમને મજા આવે, મને મજા આવે, મને એમ એટલો આનંદ થાય કે નહીં હું એટલા દિવસથી કકળાટ કરું છું તો બે ખેડૂતો સુધર્યા, એવું થાય ને એમ. કેમ કે આપણે અહીં ગમે એટલી માહિતી આપીએ, આપણે કે આ ખાતર દેવાની જરૂર નથી, એની જગ્યાએ નાખો, પણ આપણે નાખવું નથી. એવાય ખેડૂતો આવતા હોય, કેમ કે અનુભવ તો ઘણા હોય. કેમ કે જરૂર છે આપણે દેવું નથી, નથી જરૂર એ આપણે બબે ઠેલી ઉડાડવી છે. આમાં કંઈ હું ખોટું નથી કહેતો, એટલે આવી વસ્તુ પણ જાણવા મળે એટલા માટે. તો વૃક્ષ છે એ આપણી માટે ચોમાસું છે એટલે અત્યારે વાવશું તો જ હરખો ચોટી જાય, ઉગી જાય. એક વૃક્ષને મોટું થતાં 3થી 4 વર્ષનો સમય લાગે. તો અત્યારે તમે વૃક્ષ નહીં વાવો, પછી ઉનાળો આવશે, શિયાળો, અત્યારે કાપતા જઈશું, કાપતા જઈશું, કાપતા જઈશું, તો પછી પાછા 4થી 5 કરોડની જરૂર છે, અહીંયા 6 કરોડનો થઈ જાય અને 6થી 7 કરોડની જરૂર પડશે આવતા વર્ષે વાવવાની. તો જે ટેમ્પરેચર અત્યારે છે એનાથી ભયંકર આવશે. પછી જે અત્યારે મે મહિનામાં 2થી 3 માવઠા ગયા હતા, તો એપ્રિલમાં માવઠું શરૂ થઈ જાય. જે અત્યારે કેમ મે મહિના માવઠા આવ્યા, તો પછી આપણે એપ્રિલથી માવઠું, ઉનાળો આપણે ગુમાવી નાખશું, ત્યાંય માવઠા આવશે. પછી ઉનાળે આપણે અમુક મોલ કર્યા હોય એમાંય ઘણી પરિસ્થિતિ ખરાબ આવશે. તો આવું બધું ન થાય એટલી માટે વૃક્ષ વાવી દેજો. પાછું ઘણું ડિટેલમાં નથી જવું, નકર પછી કલાક વી આમાં વાત કરતા. તો હવે મુખ્ય મુદ્દો આપણો છે મરસી બનાવી છે. તમને બનાવી તો હશે તે ઘણા ઘણા 2-3 ખેડૂતો દવા લઈ ગયા છે, કોકે 2 વીઘાની બનાવી, કોકે 1.5 વીઘાની બનાવી. તો એની માટે શું કરવું? થ્રીપ ન જાતી હોય ત્યારે, જો કે ઘણી વખત દવાથી થ્રીપ નથી હારતી, ઘણા એમ કહે કે હારી જાય છે, કાંઈ વાંધો નહીં, નો ડાઉટ. ઘણી વખત આવો પ્રશ્ન બને, ટેમ્પરેચર એવું થતું, તો આપણે શું કરવું? પેલો એક એ મુદ્દો લઈ લઈ, પછી ખાતર વિશે થોડીક વાત કરી લઈશું. પછી જે આપણે K20 કાલના વિડીયોમાં બતાવી હતી, અહીંયા આપણે આજે એગ્રોમાં હાજર જ છે, એ પણ હું તમને બતાવી દઉં કઈ રીતની આવે છે. એ તમે મરચીમાંય વાપરી શકો છો, ટમેટીમાંય વાપરી શકો છો, ફળ ફૂલ બે અત્યારે રીંગણીમાંય વાપરી શકો છો. તમે મગફળી બનાવી છે, પાકવાના સમયે વજન વધારવો છે, ઓળાની શીંગ બનાવી છે, એમાં પણ એ ઉપયોગ કરી શકાય છે. ઓળાનો સારો વજન આવે, એનો વાપરવું તો ડીપકે પ્લસ પણ વાપરી શકો છો. અહીંયા કંઈક નવું જાણવા મળશે, ચેનલમાં જોડાયેલું રહેવાનું, રોજ માટે નવો વિડીયો રેગ્યુલર મળતો રહેશે. કાલે આપણે રીંગણીની અપડેટ આપી હતી, રીંગણીમાં કઈ કઈ રીતે આપણે કઈ ભૂલ કરી છે એ થોડું સમજાવ્યું હતું. બધા ન કરતા હોય પણ જનરલી અમુક લોકો કરતા હોય છે, તો એવી સુધારવાની આપણી હેતુ સાથે રોજ નવું નવું કંઈક લાઈક લાવી છે. તો હવે હેવી થ્રીપનો અટેક હોય, જ્યારે દવા છાંટવાથી ન જતી હોય તો કેવા જુગાડ કરવા. એક જુગાડ માટે જો આપણે એક વસ્તુ મગાવેલી છે, બે આજે આવે છે, કાલે આનું તમે જોયું છે. તો આમાં છે આ રીતનું હોય છે, અહીં તમે જોઈ શકો છો આ નમૂનો આખો. આ આખું લગાડો એટલે અહીંયા જીવાત બધી સોટી જાય, અહીં તમે જોઈ શકો. એ છતાં આપણે ફરીથી બતાવી દઈશું. જો આનાથી આ ફાયદો થાય, આનાથી ગમે જીવાત સોટી જાય. પછી તમે અત્યારે તમને મન થાય કે મગફળી બને છે એમાં જીવાત નથી થતી, તમે કપાસ બનાવ્યો છે તો કપાસમાં પણ આને લગાડી શકો છો. આપણે વસ્તુ એવી બતાવી છે કે તમને બધા પાકમાં હાલે, આ બધા પાકમાં હાલે છે, પણ અત્યારે મેં મરચીનો ટોપિક લીધો છે એટલે મરચી વિશે વાત કરી. એવી કુકડ હોય, દવા છાંટવાથી ન જતો હોય, જીવાત જાતી ન હોય, તો આ તમે લગાડો ખેતરમાં એટલે જે જીવાત હોય કુકડવાળી એને સ્મેલ આવે, સ્મેલ આવે એટલે અહીંયા જાય, જાય એટલે એને અહીંયા સોટી જાય, પછી ઉખડી કે નહીં. એટલે હું છું બહુ સસ્તો અને સારો ઉપાય, દેશી જુગાડ કહી શકાય એક. એટલે આવું આવું આપણી પાસે મળતું રહેશે, કેમ કે નવું નવું ટેકનોલોજી મોબાઈલમાં અપડેટ આવતું હોય એમ આપણે પણ થોડુંક અપડેટ રહેવું પડે કે આ જીવાત આવી છે તો આને કઈ રીતે ઉપાય, દવાથી નથી આવ્યો તો શું કરવું, અમુક જુગાડ તો કરવા પડે ને. દેશી જુગાડ કહી શકાય, દેશી જુગાડ તો ન કહી શકાય, એમાં થોડો ખર્ચો લાગે છે એટલે પણ એક આપણે વિચારવું પડે. જેમ મોબાઈલમાં કેમ અપડેટ આવો, નવો મોબાઈલ લઈ તો નવી નવી સિસ્ટમ આવતી, તો નવી નવી સિસ્ટમ પ્રમાણે આ કર્યું તો આનાથી શું ફાયદો છે પણ આપણને ખબર હોય. આ કરવાથી કેટલી જીવાત આવી છે તો આપણો કેટલો દવા છાંટવાનો ખર્ચ ઘટ્યો છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. કેમ કે આપણે અહીંયા એવું તમને શીખવવાનું છે કે થોડોક આપણો દવાનો પર ખર્ચ ઘટે અને ઉત્પાદનમાં બે પૈસા તમે રળી શકો. તો આવો ઉપાય કરશો, જીવાત અહીંયા છોટી જવાની છે જે ઉપદ્રવ કરતી હોય તો પછી આગળ કાંઈ એનો કોસેટ આગળ જવાના નથી. પછી ઘણી વખત થાય એવું, કુકરની દવા નાખો 2 દિવસ સુધી રિઝલ્ટ રહે, પાછું કુકડ આવી જાય. તો કુકડ હોય જે મતલબમાં મેન જેને થ્રીપ કે તમે જે કહેતા હોય એના ઈંડા હોય થળિયામાં હોય, તમને ન બતાય ન મને બતાય. એની માટે 15 દિવસે એક વખત દવા નીચેથી મૂળિયામાં પાવાની, જેને મારતું હોય કુકડના ઈંડા હોય એની માટે ફિપ્રોનિલ વત્તા ઇમિડા. હું તમને ખાલી એક્ઝામ્પલ માટે મારી પાસે હાજર ફિપ્રોનિલ વાળી કન્ટેન્ટવાળી દવા છે એ તમને બતાવી દઉં છું. જો આ છે પોલીસ ઘરડા કંપની, આવી 2-3 ઘણી કંપની બનાવતી હોય, ખાલી મારી પાસે આ હાજરમાં છે એટલે મેં આ બતાવી દીધું છે. તો આનો પણ તમે ઉપયોગ કરશો, નીચેથી પાણી અરે પાઈ દેવાનું એટલે બધું સાફ થઈ જાય મૂળિયા. પછી તમે જોશો એટલે તમને એમ થશે કે નહીં હવે રિઝલ્ટ લાંબા ગાળા સુધી રહ્યું છે. ઘણી વખત ફળથીની પણ બુદ્ધિથી કામ કરવું પડે એવી પણ ઘણી કહેવતો છે. તો આવું બધું ઘણું અહીં જાણવા મળશે. તો ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેથી રોજ તમને આવી નવી માહિતી મળતી રહે. ખાતર વિશે અત્યારે કાંઈ ઝાઝું કહેતો નથી, પણ મેન મુદ્દો તમારો આવનારા સમયમાં આ રહેશે એટલે મેં આ માહિતી આપી દીધી છે. હવે તમારે કોઈ એવો પ્રશ્ન હોય ફોન કરજો. રીંગણી બનાવી હોય મરચી બનાવી હોય, ટમેટી બનાવી, એમાં જે આપણે K20 જે બતાવી છે એ તમે મરચી ટમેટી શરૂ થાય એની માટે ઉપયોગ કરો, શાઇનિંગ વજન બધું સારું આવશે. એનો વાપરવું તો જે આપણે ડ્રીપ કે પ્લસ બતાવી છે, ડ્રીપ કે પ્લસ પણ તમને બતાવી દઉં. જો આ છે, જ્યારે મરચી શરૂ થાય ત્યારે આનો ઉપયોગ કરો એટલે તમારા વજનમાં સારો ફેરફાર પડે. તમને લાગ્યું કે આ મારી ગાંહડી છે કદાચ 15 કિલોની થાય, 16 કિલો 17 કિલો એવો ફેર પડે. એટલે માર્કેટમાં 50 રૂપિયા ભાવ હાલતો હોય એટલે 1.5-2 કિલો વજન નીકળે એટલે 100 રૂપિયાનો ફાયદો થયો ને. તો આવું કંઈક વાપરી પછી નથી વાપરવાની જરૂર, આપણે આખી ઠેલી ઉડાડી નાખી વીઘે. કોઈ પણ ખાતરનું માપ વીઘે 10થી 12 કિલો હોય, વધારે મોટું હોય તો 15 કિલો નાખો, બાકી 10 કિલોથી ઉપર અપાય નહીં. એ હેવી ડોઝ થઈ જાય, ઓવરફ્લો થઈ જાય, તો એને જરૂર પડે કે ખોરાકને. આપણે કેમ આખા દિવસમાં 3 વખત ખાઈએ છીએ, તો એને મહિનામાં 3 વખત ડોઝ રાખવાનો. 10 દિવસે 10 દિવસ થઈ ગયા છે, હાલો ડીપી મેં કહી નાખ્યું હતું 10 તારીખે નાખ્યું, હાલો આજ 20 તારીખે આવી ગયું છે. આજ આપણે ગમે એમ થાય મરચીમાં ભલે ભાવ ન હોય પણ આને ખોરાકની જરૂર પડશે, એવી પણ આપણને થોડી ખબર હોવી જોઈએ, એ પણ ખાસ યાદ રાખવાનું. કંઈક નવું જાણવું છે તો મજા આવશે. તો અહીંયા હું અત્યારે મારી માહિતી જે હતી મને મારી રીતે લાગ્યું, મેં થોડું તમને સમજાવ્યું છે. આજે ગુજરાતી ભાષામાં કહો કે જે રીતે કહો કે અલગ રીતે, આ મારા શબ્દમાં જે જે લાગ્યું એ મેં તમને શીખવાડ્યું છે. આમાં તમારે કાંઈ પ્રશ્ન હોય, નીચે આપણા મોબાઈલ નંબર આવશે તો ફોન કરી શકો છો. તો મળીશું કાલે નેક્સ્ટ એક નવી માહિતી સાથે. કાલે આપણો પ્રશ્ન રહેશે મગફળીમાં જે ઘણાને પ્રશ્ન છે, ખડની દવા કેટલા દિવસે હાલે, બધી કંપનીની અલગ અલગ હાલતી હોય છે, તો એનો પણ થોડીક જો કાલે સમય રહેશે તો એની વિશે ફરીથી માહિતી આપી, કેમ કે અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે કઈ દવા કેટલા દિવસે હાલે. તો ઘણાને એમ થયું હોય કે ખડ વધી ગયું છે તો હું આ દવા છાંટું કે કઈ છાંટું, તો એનું પણ થોડુંક સોલ્યુશન આપવાની કોશિશ કરશે, પૂરી માહિતી મળી જશે. તો આજનો વિડીયો પર અહીંયા પૂર્ણ થાય છે.